નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વડોદરાની અંદર આવેલી સહકારી બેંક શ્રી વર્ધમાન સહકારી બેંક લિમિટેડમાં કુલ ત્રણ જગ્યાઓ માટે ભરતી કરવાની હોય તેના માટેની જાહેરાતમાં અરજીઓ મંગાવવામાં આવે છે. તો આ જગ્યાઓનું નામ જોઈએ તો જનરલ મેનેજર કમ સીઈઓ જગ્યા એક, બ્રાન્ચ મેનેજર જગ્યા એક, લોન ઓફિસર જગ્યા એક. જનરલ મેનેજરની જગ્યામાં વયમર્યાદા જોઈએ તો પાંત્રીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં અને આ જગ્યા માટે ઓછામાં ઓછા પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલા અથવા સીએ અથવા બેંકમાં ઓછામાં ઓછો આઠ વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. બ્રાન્ચ મેનેજરની અંદર વયમર્યાદા ચાલીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. ઓછામાં ઓછો કોઈપણ શાખાનો પોસ્ટ ગ્રેજ્યુએશન ડિગ્રીવાળા આ જગ્યા માટે અરજી કરી શકે છે. તેમને બેંકની અંદર પાંચ વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. લોન ઓફિસર માટેની વયમર્યાદા ચાલીસ વર્ષથી ઓછી હોવી જોઈએ, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએશન અને ઓછામાં ઓછા પાંચ વર્ષનો લોન ઓફિસર તરીકેનો કોઈપણ બેંકની અંદર અનુભવ ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. અરજી સાથે તમામ જરૂરી ડોક્યુમેન્ટ જોડી દિન સાતમાં ચેરમેનશ્રીના નામ પર ઉપર આપેલા સરનામે અરજી મોકલી આપવાની રહેશે. તો જે ઉમેદવારો આ જગ્યા પર અરજી કરવા માગે છે તેમણે દિન સાતમાં આ જગ્યા માટે અરજી કરી દેવા વિનંતી છે. ધન્યવાદ, આભાર.